નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1237મો એપિસોડ અને 1237મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે વાસી પડીકા કોનું પાપ? આપણે પડીકા ખાઈએ છીએ ને અલગ અલગ, એ વાસી હોય છે. ક્યાં વાસી પડીકા પકડાયા છે, ક્યાં વાસી ખોરાક પકડાયો છે, જેની ઉપર એક્સપાયરી ડેટ હોય છે એના કરતાં પણ એ જૂના હોય છે. એક્સપાયરી ડેટ પૂરી થયેલા પડીકા ક્યાં વેચાય છે, મેળાની અંદર કેવો સામાન વેચાય છે, લોકમેળા ચાલી રહ્યા છે, એ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે, જાગૃતતા લાવવી જરૂરી છે. ઉમરગાંવથી અંબાજીના આપણા ગરીબ આદિવાસીઓને કેવા પડીકા વેચવામાં આવે છે એની વાત કરવી છે. અને બીજો મુદ્દો છે કાળા પાણીની સજા. લાંબા સમય બાદ વરસાદ આવ્યો, મેઘરાજા મહેરબાન થયા, પણ કેટલાક વિસ્તારોમાં સ્થાનિક પ્રશાસનના પાપે આ વરસાદ કાળા પાણીની સજા સમાન સાબિત થયો છે. કેવી રીતે એ વિરામ બાદ જોઈશું, પરંતુ શરૂઆત વાસી પડીકા કોનું પાપ? સ્વાભાવિક રીતે જ ફાસ્ટ ફૂડનો જમાનો છે. વેફર હોય, કુરકુરે હોય કે તમામ, આપણે ફરસાણ ફાસ્ટ ફૂડના પડીકા લેતા હોઈએ છીએ. આપણે લઈએ છીએ, સસ્તા મળે છે, 5 રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા, પણ આપણે ક્યારે એની મેન્યુફેક્ચરિંગ ડેટ જોતા નથી. આ જ રીતે આ પડીકા હોય કે આઈસ્ક્રીમની પ્રોડક્ટ કે ઠંડા પીણા, સવિશેષ અત્યારની સિઝનમાં વધુ ખવાતા હોય છે, વધુ પીવાતું પણ હોય છે કોલ્ડ ડ્રિંક્સ, કારણ કે મેળાની સિઝન છે. એવા પડીકા અને આવો આઈસ્ક્રીમ કે ઠંડા પીણા એક્સપાયરી ડેટવાળા હોય છે, એ ધ્યાન રાખવું જરૂરી છે. અને આવો જ પર્દાફાશ આપણા આદિવાસી બેલ્ટમાં થયો છે. અનુસૂચિત જનજાતિના આપણા ગરીબ ભાઈ બહેનોને કે જેઓ ઓછા શિક્ષિત છે, એમને કેવી રીતે એક્સપાયરી ડેટવાળા, એટલે કે એ લોટ કે જેની આયુષ, મહત્તમ આયુષ મર્યાદા કે આટલા સમયમાં જ ખાઈ શકાય એ પતી ગઈ છે, છતાં પણ એમને પધરાવવામાં આવે છે રૂપિયા લઈને. એનો મોટો પર્દાફાશ વલસાડ જિલ્લામાં થયો છે. દ્રશ્યો જોજો, વલસાડના ધરમપુર તાલુકાનું બિલપુડી ગામ અને ત્યાં પડેલો આ સામાન જોજો. અને આ સામાન આદિવાસી બહુલ્ય ધરાવતા કેટલાક દુકાનદારોના ત્યાંથી મળ્યો છે. એ દાળ પણ હોય, એ તેલ પણ હોય કે અલગ અલગ પડીકા. બિલપુર ગામના કેટલાક જાગૃત યુવકોના ધ્યાનમાં આવ્યું કે એક્સપાયરી ડેટ થયેલો સામાન અહીંયા વેચાય છે. અગાઉ પણ તેમને દુકાનદારને એલર્ટ કરેલો કે આ ખોટું કરી રહ્યા છો, પણ એક્સપાયરી ડેટવાળો સામાન યથાવત રહેતા કેટલાક લોકોએ ત્યાં અલગ અલગ ઠેકાણે 5થી વધુ દુકાનોમાં રેડ કરી તો તેલ, તલ, બેકરી પ્રોડક્ટ, કોલ્ડ ડ્રિંક્સ, ખાદ્ય ચીજોના પડીકા, સૂપના પેકેટ, ફરસાણ, તુવેર દાળ, ગરમ મસાલા, લોટ, ઠંડા પીણા, આ બધું એક્સપાયરી ડેટવાળું પકડાયું છે. આપ આ જોઈ શકો છો. એ જાગૃત યુવકો હતા જેમને આ જાગૃતતા લાવી અને એ તમામ સામાન પકડ્યો છે. આપ જોઈ શકો છો, એપ્રિલ 2023 પૂરી થઈ ગઈ ડેટ. આપ આની તમામની ડેટ જે છે, મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ આપ જોજો, આ છઠ્ઠા મહિનામાં પૂરી થઈ ગયેલી ડેટ. પણ આ બધો સામાન ત્યાં વેચાય છે, કેમ કે આપણો આદિવાસી ભાઈ કે બેન ઓછું ભણેલા છે, અંગ્રેજી કદાચ જાણતા નથી, એમને આ એક્સપાયરી ડેટનું જ્ઞાન નથી, ત્યારે તેનો દુરુપયોગ કરી એવો સામાન પધરાવવામાં આવે છે. આ જ રીતે મેળાઓમાં પણ આવો સામાન પધરાય છે, જેની એક્સપાયરી ડેટ નજીક હોય ને મેળાની અંદર બલ્કમાં પધરાવી દેવામાં આવે. આ મેળાની વાત ચોક્કસથી કરીશું, પણ પહેલી વાત આપણે કરીએ જે આદિવાસી બેલ્ટની અંદર મારા ગરીબ આદિવાસીઓને કે જેમને સવિશેષ પૌષ્ટિક આહારની જરૂર છે, ત્યાંની સગર્ભા બહેનોને પૌષ્ટિક આહારની જરૂર છે, કારણ કે ત્યાં માલન્યુટ્રિશન એટલે કે કુપોષણની વધુ સમસ્યા છે, એવા વિસ્તારની અંદર આ પ્રકારનો વાસી ખોરાક, વાસી ફરસાણ વેચાય છે. એની પહેલાં ચર્ચા કરી લઈએ. અરવિંદભાઈ પટેલ ધારાસભ્ય છે ધરમપુરના, તેમની સાથે મેં વાત કરી છે. ડૉક્ટર નીરવભાઈ જેઓ સામાજિક કાર્યકર્તા છે એમની સાથે વાત કરીશું અને ડૉક્ટર પંકજભાઈ રાઠોડ નિવૃત્ત આરોગ્ય અધિકારી છે રાજકોટથી, મેળામાં કેવો સામાન મળે છે ને એમની પાસેથી વાત કરીશું. પરંતુ શરૂઆત ડૉક્ટર નીરવભાઈથી કરીએ. નીરવભાઈ, આપના વિસ્તારના જાગૃત લોકો હતા, જાગૃત યુવકો હતા, એનાથી આનો પર્દાફાશ થયો. પણ કયા કયા પ્રકારનો ખેલ આપણા ઉમરગાંવથી અંબાજીના આદિવાસી વિસ્તારની અંદર આ દુકાનદારો પાડે છે અને એ ખેલને રોકવો જરૂરી છે, કારણ કે આરોગ્ય અને એ પણ આપણા એ ગરીબ આદિવાસી કે ત્યાં આરોગ્યની સેવાઓ પણ ઓછી હોય છે પ્રમાણમાં, ત્યાં સવિશેષ ધ્યાન રાખવું જરૂરી છે.
નમસ્કાર રોનકભાઈ, આપે ખૂબ સરસ મુદ્દો ઉઠાવ્યો છે. આ મુદ્દો એકચ્યુઅલી ઉમરગામથી લઈને અંબાજી સુધીનો જે વિસ્તાર છે ત્યાંની લોકો મોટાભાગના જે વડીલો છે તે લોકોમાં તો શિક્ષણ જ નથી, પણ યુવાનોમાં પણ અત્યારે હવે ધીરે ધીરે શિક્ષણ આવી રહ્યું છે. તો આ એક સુનિયોજિત ષડયંત્ર ચાલી રહ્યું છે કે જે આખા ગુજરાતનો માલ છે, બગડેલો માલ છે, તે અડધી કિંમતમાં અથવા એનાથી ઓછી કિંમતમાં આવા દુકાનદારોને આપી દેવામાં આવે છે અને એ લોકો એમઆરપી પર જે ગરીબ ભલાભોળા આદિવાસી પ્રજા છે એ લોકોને વેચીને એ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ એક ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે. ગયા વર્ષે પણ આવો જ એક કિસ્સો બનેલો હતો, પણ એ લોકોએ તે સમયે ગ્રામજનોએ મોટું મન રાખીને સમજાવટ કરીને પછી એ મુદ્દો જે તે સમયે પતાવી દીધેલો. પરંતુ 2 દિવસ પહેલાં નિલેશભાઈ, પ્રમોદભાઈ અને પ્રિયકાંતભાઈ નામના 3 યુવાનો રાત્રિના સમયે કોલ્ડ્રિંક લેવા જાય છે. તો કોલ્ડ્રિંક લેવા જાય છે ત્યારે એના પર એક્સપાયરી ડેટ મળે છે. તો એ લોકો દુકાનદારને કહે છે, ભાઈ આ શું છે? તો દુકાનદાર કહે છે કે રકઝક થાય છે અને દુકાનદાર કહે થાય તે તોડી લો, મારું કોઈ કંઈ તોડી નથી લેવાનું.
નીરવભાઈ સાથે ચોક્કસથી વાત કરીશું, પરંતુ ત્યાં સુધી એ સંવાદ જોઈ લેજે નીરવભાઈ વાત કરતા હતા.
અમને તમારા સાથે કોઈ લેવા દેવા નથી.
તો પછી ના ના,
એક્સપાયર ડેટ માલ પકડાયેલા, આગળ બે દુકાન પાસે પકડાયેલો એક્સપાયર ડેટ, ત્યારે બી અમે વોર્નિંગ આપેલી.
હા તો એમને સાહેબ,
તમને આપેલી કે નહીં આપેલી? એ ટાઈમે એ ટાઈમે આપેલી કે નહીં આપેલી?
પણ મારે અહીંયા કોઈ બીજી જગ્યાએ હશે, નિકાલ નહીં મળે.
એક મિનિટ નીરજભાઈ, એ ટાઈમે તમને આપેલી કે નહીં આપેલી?
એક મિનિટ, મારે હા, પણ
આપેલી કે નહીં આપેલી? હા નામાં જવાબ આપો.
મારે જો લાયસન્સ આપેલી હતી.
ગોગો ફરાને આપેલી કે નહીં આપેલી? આપેલી કે નહીં આપેલી? આપેલી કે નહીં? હા નામાં આપેલી.
હા, આપેલી, હા આપેલી,
તો પછી તમે એક્સપાયર ડેટ માલ કેમ વેચો?
પણ એ તો મેં કેમ ભૂલમાં
એક્સપાયર ડેટ તમને આમ થાય કે સરકારને તમે ઉલ્લુ બનાવવાના. સરકાર લોકો સારામાં સારું આદિવાસી પ્રજા સુધી ખાવાનું જાય, કુપોષણ માતા સગર્ભા રહે એ લોકો સારામાં સારું ખાય ને તમે લોકો માતા સગર્ભા રહે એ લોકોને આવું કરે.
નીરવભાઈ, એ હું સંવાદ સંભળાવી રહ્યો હતો દર્શકોને અને એ વિડીયો પણ મારી પાસે આવ્યો હતો. મારે એ જ જાણવું છે, આ દુકાનદારો છે કોણ અને શું વિતરકો જાણી જોઈને જે કંપની, વિતરક અને રિટેલર આ ત્રણેયનું મળીને કાર્ટેલ હોય છે કે વધ્યો ઘટ્યો સામાન, વાસી થયેલો સામાન આ બેલ્ટમાં વેચી મારો?
110% રોનકભાઈ, આ સામાન મિલીભગત વગર શક્ય નથી. કારણ કે જે રીતના ચાલો માની લઈએ 1-2 મહિના હોય તો કદાચ વ્યસ્તતા, કામની વ્યસ્તતામાં ભૂલી જવાય એવું આપણે માની લઈએ, પરંતુ 2021નો સામાન હાલ 2024ની ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, તે પણ ઓગસ્ટ મહિનાનો એન્ડિંગ ચાલી રહ્યો છે, ત્યારે પણ વેચાય એ શક્ય નથી. અને આ સંપૂર્ણ મિલીભગતથી અને આ મોટાભાગના જે દુકાનદારો હતા, તમામ પરપ્રાંતિયો હતા, એ લોકોના મગજમાં એવું હશે કે આ વસ્તુ અહીં આદિવાસી સમાજ છે, ગરીબ છે, ભલોભોળો છે, લડાઈ ઝઘડામાં માનતો નથી, એટલે એ લોકોને આપણે જે આપીશું પીરસીશું તે માની લેશે અને એ લોકો કોઈ પણ વાદ વિવાદ વગર આ વસ્તુ આપણે મોટી કમાણી, મબલક કમાણી કરી લઈશું.
નીરવભાઈ, આ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોય જેની જવાબદારી હોય, આ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જવાબદારી હોય, એ લોકો ચકાસણી નથી કરતા?
અને અત્યારે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ એ લોકો પર હું અત્યારે હાલ કંઈ ટીકા ટિપ્પણી નથી કરી શકતો, કારણ કે એ લોકોએ કર્યું હોય લગભગ કર્યું જ હશે, પરંતુ આ ખેલ જે છે દુકાનદારો, રિટેલરો અને કાર્ટેલરો દ્વારા સુનિયોજિત ષડયંત્ર હેઠળ જ આ શક્ય બન્યું છે. બાકી જો માણસમાં માણસાઈ હોય ને તો 3-3 વર્ષ જૂના માલ વેચીને માણસના આરોગ્ય, ગરીબ પ્રજાના અહીંયા જે જ્યાં આરોગ્ય સુવિધાઓ પાંખી છે અને જ્યારે કુપોષણનો ભોગ સૌથી વધારે ઉમરગામથી અંબાજી સુધીનો બેલ્ટ બની રહ્યો છે અને સરકાર વિવિધ યોજનાઓ લાવીને કુપોષણ નિવારવા કોશિશ કરી રહી છે, ત્યારે આ જે કરી રહ્યા છે તે અસ્વીકાર્ય છે.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, આ વાત અરવિંદભાઈ પટેલ સાથે પણ મેં ચર્ચા કરી છે. અરવિંદભાઈ સ્થાનિક ધારાસભ્ય છે, અરવિંદભાઈ સતર્ક ધારાસભ્ય છે, એમના પણ આ ધ્યાનમાં ચીજ આવી હતી, આખી વાત આવી હતી. અરવિંદભાઈએ શું કહ્યું એ જોઈ લઈએ. અરવિંદભાઈ, આપના વિસ્તારની અંદર અમે જોયું આ ફૂડના પેકેટ હોય કે પછી તેલની બોટલ હોય, બધું એક્સપાયરી ડેટવાળું આ વેચાતું પણ હતું. કેટલાક જાગૃત યુવકોએ ચોક્કસથી પ્રયાસ કર્યો, પણ આ પ્રકારનો એક્સપાયરી ડેટવાળો સામાન વેચવો અથવા વેચાતો હોવો કેટલું ઘાતક? આપ એ વિસ્તારના ધારાસભ્ય છો, આપ વિસ્તારને સારી રીતે જાણો છો, મારા કરતાં સારી રીતે આપ એલોબરેટ પણ કરી શકશો કેટલું ખતરનાક છે અને ઓછું ભણેલા આપણા આદિવાસી ભાઈઓને એમના સ્વાસ્થ્ય સાથે કેટલા ચેડા થઈ રહ્યા છે?
એમાં રોનકભાઈ, આ જે ઘટના બની અને અમારા આદિવાસી વિસ્તારમાં આ રીતે એક્સપાયર્ડ ડેટવાળા જે માલનું વેચાણ થાય એ જાણીને મને બી ખૂબ દુઃખ થયું. અને જે તે ટાઈમે અમે ગાંધીનગર વિધાનસભાના સત્રમાં હતા અને એ સત્ર દરમિયાન જેવું મને આ સમાચાર જાણવા મળ્યા અને જનતા રેડ કરી, એટલે મેં તરત જ ફૂડ ઇન્સ્પેક્ટર, મામલતદાર, ટીડીઓ એ લોકોને બધાને જાણ કરી અને એને સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. કારણ કે અમારો જે વિસ્તાર છે એ આદિવાસી વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, લોકો અશિક્ષિત છે અને એના માટે એક તો સરકાર તરફથી જે કુપોષણ છે એ દૂર કરવા માટે અનેક પ્રયત્ન કરવામાં આવે છે અને એવા સંજોગોમાં જે આ લોકો અભણ અજ્ઞાન વિસ્તારમાં જે આ રીતે એક્સપાયર ડેટનો માલનું વેચાણ કરે એ જાણીને ખૂબ દુઃખની લાગણી પણ અનુભવું છું અને એનું અમે સંકલનમાં પણ પ્રશ્ન પૂછવાના છે અને આવું કોઈ બનાવ ન બને અને આદિવાસી જે ભોળી પ્રજા છે એમાં કોઈ છેતરી ન જાય એના માટે તંત્રને પણ તાકીદ કરી છે. અને ખાસ કરીને રોનકભાઈ, આપનો પણ એટલો આભાર માનું છું કે આપ આ અમારા આદિવાસી વિસ્તારના ગરીબ લોકો, અભણ અજ્ઞાન લોકો કે જે લોકો આ રીતે ભોળી પ્રજા છે એ છેતરાય છે, એવા લોકોને તમે આ મીડિયામાં લાવીને તમે જાગૃત કરો છો તેનો હું હૃદયથી આભાર પણ માનું છું.
અરવિંદભાઈ, તમારો એક શબ્દ મને વધુ ગમ્યો અને ભોળા લોકો, એમાં કોઈ બે મત નહીં કે સૌથી વધુ ભોળી કોઈ પ્રજા હશે તો આપણા આદિવાસી ભાઈઓ બહેનો છે. એક ગામમાં પકડાયું, એક વિસ્તારથી પકડાયું, આપ શું માનો છો? તમને નથી લાગતું કે પ્રશાસને, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને તમામ વિભાગોએ આખા આ બેલ્ટ ઉપર આ પ્રકારની જેટલી પણ પ્રોડક્ટ વેચાય છે એનું એકવાર ટેસ્ટિંગ, એકવાર ચેકિંગ, એકવાર આખી ડ્રાઈવ કરવી જરૂરી હોય, જેના કારણે કમસે કમ આ લોકોને ફડક પેસે, ડર ઘૂસે કે જો હવે અહીંયા ભોળી પ્રજાને છેતરવાનું બંધ નહીં કરીએ તો પકડાઈશું?
એ બાબતમાં અમે પણ અગાઉ પણ બધાને ચેતવણી આપેલી અને અમારા જે લોકો કાર્યકર્તા છે એ લોકોને પણ અમે સૂચના આપેલી કે આ લોકો જે લોકો માલ લાવે છે એ બધો એક્સપાયર ડેટવાળો અને હલકી કક્ષાનો લાવીને આ વિસ્તારમાં લોકો છેતરાય છે, એટલે તમે બધા જાગૃત પણ થાવ. એમાં એ બાબતમાં અમે બધાએ જ કીધું છે. તેમ છતાં પણ જે આ ભોળી પ્રજા સસ્તી વસ્તુ મળે અને એમાં એ લોકોને કોઈ જ્ઞાન હોતું નથી, એટલે એમાં આ લોકો એનો ફાયદો ઉઠાવે છે. એટલે હવે પછી સરકારી તંત્રને પણ અમે તો ખાસ એને જનતા રેડ કરે એના કરતાં આપણું જે તંત્ર છે તે તમે આખી ડ્રાઈવ ચેકિંગ કરો અને આ વિસ્તારમાં આખો જે ઉમરગામથી અંબાજી સુધીનો પટ્ટો છે એ પટ્ટામાં દરેક વિસ્તારમાં આ વસ્તુ બને છે. એ તો આજે જનતા રેડ કરીને જાગૃત લોકોએ અહીંયા ઉજાગર કર્યું છે એ, અને તમે પણ એમાં આ ખાસ કિસ્સામાં આ ભોળી પ્રજા માટે જે પ્રયત્ન કર્યા છે એ મને લાગે છે ત્યાં સુધી અમારા આદિવાસી વિસ્તારના જે ભાવિ પેઢી છે કે નાના બાળકો છે કે જે કુપોષિતના બાળકો છે એવા લોકો માટે ખૂબ આશીર્વાદરૂપ નીવડશે.
અરવિંદભાઈ, એક અંતિમ સવાલ, કેમ કે મેં થોડાક દિવસ પહેલાં કાર્યક્રમ કર્યો હતો સસ્તા અનાજની દુકાનમાં મળતા અનાજનો. જોકે મેં આદિવાસી બેલ્ટનું નથી પરીક્ષણ કર્યું કે નથી એના અહેવાલ, પણ અહીંયા મેં જોયું તો સડેલું અનાજ મળતું હતું, ગરીબોને જે અનાજ અપાતું હતું સડે ઉપર. આપ શું માનો છો, જે સસ્તા અનાજની દુકાનોની અંદર જે વિતરણ થાય છે શું એ ગુણવત્તા સભર છે કે ત્યાં પણ ચકાસણી જરૂરી છે?
ના, એ સસ્તા અનાજની દુકાનોમાં પણ જો આવું વસ્તુ મળતી હોય તો એ બાબતમાં એમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કેમ કે ખોરાક પણ સારો મળવો જોઈએ.
અરવિંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને મને પાક્કો ભરોસો છે આપ જાગૃત ધારાસભ્ય છો, આપની જાગૃતતા ચોક્કસથી મારા આદિવાસી ભાઈઓ બહેનોને વધુ તંદુરસ્ત બનાવશે. ખૂબ ખૂબ આભાર.
Thank you Ronakbhai, આપને પણ ખૂબ ખૂબ આભાર કે અમારા આદિવાસી ભોળી પ્રજા માટે તમે લાગણીશીલ બન્યા છો અને આ જે વિષય છે એને ખાસ કરીને ઉમરગામથી અંબાજી સુધીનો આખા પટ્ટામાં એનો સંદેશો જશે અને એનું સારું પરિણામ આવશે.
Thank you, Arvindbhai. મારા ગુજરાતના લોકોને બીમાર પાડનાર લોક એ તમામ વેપારીઓને ખુલ્લા પાડવા જરૂરી છે. નાના નાના એમના સ્વાર્થ ખાતર આ પ્રકારે ગમે તે માલ પધરાવી દે, સામાન પધરાવી દે, ક્યારે ન હોઈ શકે. માત્ર આ જગ્યાએ જ થાય છે એવું નથી, અનેક હોટલોમાં પણ જોવા મળ્યું છે. અમદાવાદમાં પ્રાઇડ હોટલ, એના રસોડાની અંદરથી પણ જ્યારે કંઈક કમ્પ્લેન થઈને ચકાસણી થઈ તો જોવા મળ્યું કે ત્યાંના મસાલા જે છે એ પણ એક્સપાયરી ડેટના પડ્યા હતા, ત્યાં જે સ્ટોરેજમાંથી મળ્યા હતા. જોકે રસોડું સીલ કરાયું છે, પણ અનેક હોટલો ઉપર પણ આ જ પ્રકારનો સામાન વપરાય છે. એક્સપાયરી ડેટનો હોય, સસ્તામાં મળી જાય, વાપરી દો. હાઈવે પરની હોટલો ઉપર, કારણ કે ત્યાં પણ જલ્દીમાં આપણે પડીકા લેતા હોઈએ છીએ, ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ છે. મેળાની અંદર સૌથી વધુ સામાન ઝડપી મેળામાં વેચાતો હોય છે, ત્યારે ત્યાં પણ એ પ્રકારની સ્થિતિ થતી હોય છે. અને એટલે જ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મેળા થયા છે, તમામ ઠેકાણે મેળા થઈ રહ્યા છે, ત્યારે વધુ ધ્યાન આપવું જરૂરી છે. મારી જોડે ડૉક્ટર પંકજભાઈ રાઠોડ સાહેબ જોડાયા છે, નિવૃત્ત આરોગ્ય અધિકારી છે. રાઠોડ સાહેબ, રાજકોટની અંદર મેળો આજથી જ ચાલુ થયો અને મને યાદ છે દર મેળાએ તમે ચકાસણી કરવા જતા, દુનિયાભરનો વાસી ખોરાક પણ મળતો, તમે ફેંકાવી પણ દેતા. કયા કયા પ્રકારની ગડબડી ખાવાના સામાનની અંદર મેળા સહિતના કાર્યક્રમમાં થાય છે, ખાસ કરીને વાસી ખોરાકની વાત કરીએ તો?
નમસ્કાર રોનકભાઈ. રાજકોટનો મેળો એટલે અનેરો મેળો છે અને સૌરાષ્ટ્રમાં મેળાનું મેરામણ એવું હોય છે કે અઠવાડિયા સુધી આખી કહી શકાય કે લોકો એમાં ઓતપ્રોત થઈ જાય છે. નાના બાળકોથી લઈ અને મોટા વૃદ્ધો સુધીના દરેકને ક્યાંક ને ક્યાંક જાય છે અને ખાસ કરીને મેળાનું મુખ્યત્વે જે આકર્ષણ છે એ ખાણીપીણી છે. રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરનો જે મેળો છે એ વર્ષોથી થાય છે કે જેમાં દરરોજની લગભગ 1 લાખથી 2 લાખ અથવા અમુક દિવસે 5-5 લાખ સુધીની પબ્લિકની અવરજવર થાય છે. પરિણામે જે ખાદ્ય સામગ્રીનો ઉપયોગ એ મેક્સિમમ થાય છે. આજનો આપણો જે ઇસ્યુ છે કે જે ખરેખર હું તો એ કહીશ કે જે મારા અનુભવને આધારિત કે અત્યારે ફૂડનું કોન્સન્ટ્રેશન ખરેખર તો ભેળસેળ ઉપર છે, પરંતુ એની સામે જો પેરેલલ વાત કરીએ તો જે આપણી ચેનલે અથવા રોનકભાઈ આપણે જે ઇસ્યુ ઉજાગર કર્યો છે કે જે ફૂડ પેકેટ છે એમાં એક્સપાયરી ડેટ અથવા તો એ જે ડેટ વિનાનો છે એ પેરેલલ જે મોટો બિઝનેસ છે એ ખરેખર કહી શકાય કે આરોગ્ય માટે એક જોખમરૂપ છે, એક ચેતવણીરૂપ છે. મેળાની વાત કરીએ તો મેળામાં મુખ્યત્વે જે આપણે વાત કરીએ તો એમાં આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ, પછી છે પડીકા છે જે આપણે ફૂડ પેકેટ કહી શકીએ, સાથે સાથે ચોકલેટ છે અને જે અમુક વસ્તુ છે કે જે ઓલમોસ્ટ પેકેટમાં વેચે છે. એફએસએસઆઈ મુજબ પેકેટનો મુખ્યત્વે રોલ એ છે કે લોકોને ગુણવત્તાસભર અને સુવ્યવસ્થિત મળે અને લોકો જાણી શકે એ માટેનું છે. પરંતુ જે આ મેળો છે એમાં ખાસ કરીને લોકમેળો છે અથવા કે જે ધાર્મિક સ્થળે મેળો થાય છે એમાં મોટા પ્રમાણમાં આ રીતે જે છે એ ભેળસેળ કરતા હું તમને એ કહીશ કે જે એક્સપાયરી અથવા તો કહેવાય ને કે પ્લાન મેનરમાં ખોટો માલ ધાબળી દેવાનો એક વ્યવસ્થિત સ્કેન્ડલ ચાલે છે. મારા અનુભવને આધારિત કહી શકાય કે રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં મેક્સિમમ આઈસ્ક્રીમ, કેન્ડી અથવા તો કોલ્ડ ડ્રિંક્સ મેળા દરમિયાન કન્ઝર્વ થાય છે કે ટન બંધ થાય છે. આમાં જે ખાસ કરીને કે લેભાગુ વ્યક્તિઓ અને લેભાગુ વેપારીઓ જે મિસચીફ થાય છે એ મુખ્યત્વે છે એની ડેટમાં, જે ખાસ કરીને જે લોકો મેળામાં જાય છે ત્યારે એ જોતા નથી અને એમાં જે બેસ્ટ બિફોર અથવા તો એક્સપાયરી ડેટ જોવામાં નથી આવતી. પરંતુ જે મેળામાં જે એક મિસચીફ કરવામાં આવે છે એમાં એ છે કે જે કપ, કેન્ડી અથવા તો જે બોટલ છે એમાં એ જે નિયર એક્સપાયરી અથવા તો એક્સપાયર થઈ ગયેલું છે માલ ધાબળી દેવામાં આવે છે, લોકો એ જોઈ શકતા નથી. અને સાથે સાથે અમુક એક્સપાયરી માલમાં એવું છે કે જે ઇંક રિમૂવર અથવા તો જે પેન હોય છે એનો ઉપયોગ કરી એ રિમૂવ કરવામાં આવે છે, પરિણામે લોકોને ખબર પડતી નથી, પરિણામે લોકોના આરોગ્ય સાથે ચેડાઈ થાય છે. અમુક જગ્યાએ એવી પણ સ્કીમ વાપરવામાં આવે છે કે આની સાથે એકને એક સાથે ફ્રી કરીને લોભામણી જાહેરાત આપવામાં આવે છે. ખરેખર તો એ આરોગ્ય માટે નુકસાનકારક છે. જે લેબલની વાત કરીએ તો ફૂડ પેકેટની લેબલમાં એ એફએસએસઆઈના નિયમ મુજબ એમાં 7 વસ્તુ મેન્ડેટરી છે. એ પૈકીની એ ફૂડમાં મેન્યુફેક્ચર ઓર પેકેટ ડેટની સાથે સાથે યુઝ બાય ડેટ અથવા બેસ્ટ બિફોર ડેટ અથવા એક્સપાયરી ડેટ નાખવી ખૂબ જરૂરી છે. પરંતુ મેં આપે જણાવ્યું ને આપના ઇસ્યુ મુજબ અત્યારે ખાસ કરીને મેળા અને પછાત વિસ્તાર અને એવું પણ કહી શકાય કે જે મોટું જ્યાં કન્ઝપ્શન છે, ખાસ કરીને મોલ અથવા એવી જગ્યા કે જ્યાં એવી સ્કીમ બહાર આપવામાં આવે છે કે એકની સાથે ફ્રી, એમાં મોટા પ્રમાણમાં આ ગોલમાલ થઈ રહી છે. અને આ ગોલમાલ એ ખરેખર તો લોકોના વિશ્વાસ સાથે ચેડા છે, કારણ કે જે પેક વસ્તુ છે, પેકમાં એક વિશ્વાસ છે, એની ગુણવત્તા સભર છે અને એનું આરોગ્ય સાથે ચોક્કસપણે જોડાણ છે. પરંતુ આવી એક્સપાયરી જે છે અથવા તો કે જેની તારીખ વહી ગઈ છે એ ગુણવત્તા સભર હોતી નથી, અથવા તો ક્યાંક ને ક્યાંક એમાં કહી શકાય માઇક્રો ઓર્ગેનિઝમ ડેવલપ થાય છે અથવા તો એ કન્ડિશનમાં ન રાખવાને કારણે આરોગ્ય સાથે નુકસાન થાય છે.
જી રાઠોડ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, માત્ર આદિવાસી બેલ્ટ જ નહીં, તમામ ઠેકાણે આ પ્રકારના લોભ ધુતારા છે અને આપણે કેમ કે ધ્યાન આપતા નથી, એ વસ્તુને કન્ઝ્યુમ કરી લઈએ છીએ. ઉપરની તારીખ જોતા પણ નથી કે આ બેસ્ટ બિફોરવાળી તારીખ છે, પ્રોડક્ટ છે, આ એક્સપાયરી ડેટવાળી પ્રોડક્ટ છે. આપણી નથી જોવાની જે આદતને એનો દુરુપયોગ આ વિતરકો કરે છે. કંપનીઓ પણ જાણે છે કે એમની બેચની એક્સપાયરી ડેટ થઈ છે, પણ ક્યારે એક્સપાયરી ડેટવાળું એ વિતરક પાસેથી એ પ્રોડક્ટ, ખાદ્ય પદાર્થ વિડ્રો કરતા નથી. ફેંકી દેવો એના કરતાં જે મળ્યું એ એમ કરીને રૂપિયા કમાય છે. એમની રૂપિયા કમાવાની લાલચ આપણા સ્વાસ્થ્ય માટે ભારે પડે છે. કેમ કે મસાલેદાર પ્રોડક્ટ હોય છે ત્યારે આપણને ખોરી લાગતી નથી અને આપણે સારી સારી કરીને ખાઈ જઈએ છીએ, પછી છેલ્લે બીમાર પડીએ છીએ. આ જ પ્રકારના રેકેટ હાઈવે પરની ખાસ કરીને હોટલોમાં થાય છે, જ્યાં લક્ઝરીઓ ઊભી રહે છે, ત્યાં આપણે મજબૂર હોઈએ છીએ, એ જ જગ્યા ઊભી રહેતી હોય ત્યાં જમવાનું હોય છે, ત્યાં પણ આ જ પ્રકારની પ્રોડક્ટ આપણને પધરાવવામાં આવે છે અને ત્યાં તો એમઆરપીનું પણ ધ્યાન આપવામાં આવતું નથી. સરકારના વિભાગ છે, આરોગ્ય વિભાગ પણ છે, તોલમાપ વિભાગ પણ છે, આ તમામની જવાબદારી છે સતત આ પ્રકારની પ્રોડક્ટ અને એના વેચાણ ઉપર મોનિટરિંગ રાખવાનું જરૂર છે. સરકારના એ વિભાગે મોનિટરિંગ વધારવાનું અને વિભાગ મોનિટરિંગ કરે કે ન કરે આપણે તો જોઈ શકીએ ને તારીખ. એક નાનું અમથું પણ પડીકું લેતા હોઈએ તો મેન્યુફેક્ચરિંગ ડેટ જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી કે હવે તો દવામાં પણ ખેલ કરવામાં આવે છે. અનેક લોકો એવા છે દવા પણ એક્સપાયરી ડેટવાળી વેચે છે, બજારમાંથી કેરી કરે છે ને પછી વેચે છે, ત્યાં પણ ધ્યાન રાખવું જરૂરી છે. આપણે આપણા સ્વાસ્થ્ય માટે, આપણા આરોગ્ય માટે વધુ સતર્ક રહેવું પડશે અને જ્યાં પણ આ પ્રકારનો એક્સપાયરી ડેટવાળો ગુણવત્તાસભર ન હોય તેવો સામાન વેચાતો હોય ને, માત્ર આપણે ન ખરીદીએ એટલું નહીં પણ સરકારી વિભાગનું પણ ધ્યાન દોરીએ. આપણી એક નાગરિક તરીકેની આપણે ફરજ બજાવીએ, કારણ કે આપણે સ્વસ્થ હશું, આપણો પાડોશી સ્વસ્થ હશે, આપણા ગામનો વ્યક્તિ સ્વસ્થ હશે, આપણા તાલુકા જિલ્લાનો વ્યક્તિ સ્વસ્થ હશે, તો આપણું ગુજરાતના નાગરિકો સ્વસ્થ હશે અને આપણે સ્વસ્થ હશું તો આપણી જે સંપત્તિ છે, આર્થિક સંપત્તિ છે, વૈચારિક સંપત્તિ છે, બૌદ્ધિક સંપત્તિ છે, જે પણ સંપત્તિ છે એનું આપણે જતન કરીશું અને તો જ આપણું ગુજરાત આગવું ગુજરાત છે ને એ રાખી શકીશું. ફરી એકવાર કહીશ, સતર્ક રહેજો, સતર્ક રાખજો અને જ્યાં પણ ખોટું થતું હોય ત્યાં બોલજો પણ અને ધ્યાનમાં પણ લાવજો.